નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં મહાશિવરાત્રિનું શું મહત્વ છે, તે વ્રત કરવાથી કયું પુણ્ય મળે છે અને તેની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. મહાશિવરાત્રિના વ્રતના દિવસે જે લોકો વ્રત કરે છે તેને ઉપવાસ કરવો જોઈએ. રાત્રે ચારે પહોરે શિવપૂજન અને જાગરણ કરવું. આ વ્રત કરનારને વૈકુંઠમાં વાસ મળે છે. તમારે ફરી માતાના ગર્ભમાં આવવા પણ રહેતું નથી. મહાશિવરાત્રિના દિવસે મહાદેવજી કરોડો સૂર્ય સમાન તેજસ્વી કાંતિવાળા લિંગ સ્વરૂપે પ્રગટેલા હોવાથી તે દિવસને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. તે દિવસે શંકર ભગવાનનો જન્મદિવસ ગણાય છે. હવે મિત્રો, આપણે મહાશિવરાત્રિના વ્રતની કથા સાંભળીશું. વર્ષો પહેલાની વાત છે. એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું. આ સરોવરના કિનારે એક મોટું બીલીનું ઝાડ હતું અને તે ઝાડ નીચે મહાદેવજીનું લિંગ હતું. આ જંગલમાં રહેતા હરણા દરરોજ આ સરોવરમાં પાણી પીવા આવતા. પાણી પીને તેઓ આ બીલીના વૃક્ષ નીચે આરામ કરવા બેસતા અને જાણે કે મહાદેવના દર્શન કરતા હોય. એક દિવસ પર્વતની તળેટીમાં રહેતો ભીલ વહેલી સવારે ખાધા પીધા વગર પોતાનું તીરકામઠું લઈ જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસે મહાશિવરાત્રિનો હતો, તેથી રસ્તે આવતા જતા લોકો એકબીજાને શિવ શિવ કહેતા હતા. તેણે પણ રસ્તામાં બધાને શિવ શિવ કહ્યું. તે પણ દેખાદેખીમાં શિવ શિવ બોલ્યો. આમ જબરજસ્તી પણ શિવ શિવ નામ તેનાથી લેવાઈ ગયું. આ શિકારી આખો દિવસ શિકારની શોધમાં આમ તેમ ફર્યો, પણ તેના હાથમાં નાનું સરખું સસલું આવ્યું નહીં. તે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ભટક્યો. સાંજ પડતા તે પેલા સરોવરના કિનારે આવી પહોંચ્યો. તેણે સરોવરનું મીઠું પાણી પીને પોતાની તરસ સિપાવી. પછી તે બીલીના વૃક્ષ નીચે, એટલે કે ભગવાન શંકરના શિવલિંગ પાસે આવીને બેઠો. તેણે જાણે અજાણીએ ભગવાનના દર્શન કર્યા. એવામાં અંધારું થઈ ગયું. તેણે ઝાડ પર રાતોવાસ કરવાનું વિચારી તે બીલીના ઝાડ ઉપર ચડી બેઠો. કદાચ રાતના કોઈ જાનવર સરોવરમાં પાણી પીવા આવે તો તે તેનો સહેલાઈથી શિકાર કરી શકે.
તે ઝાડ ઉપર તો સડ્યો, પણ તેણે શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીના બે ત્રણ ડાળી આવતી હતી. તેના પાંદડા નડતા હતા. તેથી શિકારીએ ઝાડ પર બેઠા બેઠા બીલીના પાંદડા તોડી નીચે ફેંકવા લાગ્યો અને અજાણતા તે પાંદડા નીચે રહેલા મહાદેવજીના લિંગ પર પડતા હતા. આમ કરતા રાતના અગિયાર વાગ્યા. ત્યાં એક હરણ સરોવરના કિનારે પાણી પીવા માટે આવ્યું. શિકારી બાણ મારવા ઝાડ પર જેવો આઘો પાસો થયો કે ઝાડ પરથી કેટલાક બીલીપત્રો ખરીને નીચેના શિવલિંગ પર પડ્યા. પાંદડાના અવાજથી હરણ ચમકી ગયું. તેણે ઊંચે જોયું તો શિકારી બાણ તાકીને બેઠો હતો. આથી હરણે આર્દ્ર સ્વરે કહ્યું, હે શિકારી, તમે હમણાં તીર છોડતા નહીં. પહેલા મને એકવાર મારા ઘરે જઈ મારા બાળ બચ્ચાને મળી આવવા દે, પછી તું ખુશીથી માર, મને કાંઈ વાંધો નથી. આ સાંભળી શિકારી હસ્યો અને પછી બોલ્યો, વાહરે હરણ વાહ, તે મને તારા જેવો ભોળો અને મૂર્ખ ધારી લીધો છે. હું તારી વાતથી છેતરાઈ જઈશ નહીં અને હાથમાં આવેલો શિકાર છોડી દઈશ નહીં. મારે ઘરે પણ મારા બચ્ચા ભૂખ્યા સૂતા હશે. અરે ભાઈ શિકારી, તું જરાક મારી વાત પર વિશ્વાસ રાખ. હું મારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યો નથી અને બોલીશ પણ નહીં. સૌને સૌના બાળક ઉપર હેત હોય છે, માટે તું મારી આટલી માગણી માન્ય રાખ. સવાર થતાં હું પાછો આવી જઈશ. હરણની દયાભરી વાણી સાંભળી શિકારીને દયા આવી અને તેણે હરણને ઘરે જવાની રજા આપતા કહ્યું, જો હરણ, હું તને તારા બચ્ચાની દયા ખાઈને જવા દઉં છું, પણ તું મારી સાથે વિશ્વાસઘાત કરતું નહીં. સવાર થતાં જલ્દીથી તું પાછું આવી જજે. ભલે કહી હરણ રાજી થતું ઘરે ચાલ્યું ગયું. થોડી વાર બાદ ત્યાં એક હરણી પાણી પીવા આવી. તેણે પણ શિકારી બાણ મારવા જતો હતો કે હરણીએ પણ શિકારીને કહ્યું, મને મારા બાળ બચ્ચાને મળી આવવા દે, પછી તું મને ખુશીથી માર. હરણીએ પણ શિકારીને ખૂબ કાલાવાલા કર્યા એટલે શિકારીએ તેના પાસા આવવાનું વચન આપી જવા દીધી. શિકારી બંને હરણ હરણીની રાહ જોતો બેસી રહ્યો. તે ઝાડ ઉપર સમય પસાર કરવા માટે બીલીના પાન તોડી નીચે નાખવા લાગ્યો. આ બધા બીલીપત્રો નીચે રહેલા શિવલિંગ ઉપર પડતા હતા. આમ અજાણતાપણે તે શિવની પૂજા કરી રહ્યો હતો.
હરણ હરણી ઘરે જઈ પોતાના બચ્ચાને ભેટ્યા અને સગાવહાલોને પણ મળ્યા. પછી તેમણે બધાને શિકારીની વાત કરી. સવાર થવાની થોડી વાર હતી. હરણ હરણી તે શિકારીની પાસે જવા તૈયાર થયા ત્યારે તેના બચ્ચા અને સગા વહાલા બોલ્યા, અમે તમને એકલા મરવા નહીં દઈએ. મરીશું તો આપણે બધા સાથે, ભલે શિકારી અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહી બધા સાથે ચાલી નીકળ્યા. થોડી વારમાં તો ટોળું સરોવરના કિનારે આવી પહોંચ્યું. શિકારી તો હરણનું મોટું ટોળું જોઈ નવાઈ પામ્યો કે મેં તો બે જ હરણને જવા દીધા અને અહીં આવ્યા કેટલા બધા. શિકારી ઝાડ પરથી નીચે ઉતર્યો અને હરણાની પાસે આવ્યો ત્યારે હરણા બોલ્યા, શિકારી, અમે અમારી શરત પ્રમાણે અહીં આવી ગયા છીએ. હવે તું અમને મારી શકે છે. શિકારી બોલ્યો, મેં તો હરણ હરણીનો જ શિકાર કરવાનું કહ્યું હતું, તમે બધા કેમ આવ્યા? ત્યારે બચ્ચા બોલ્યા, શિકારી, અમે અમારા માતા પિતા વગર જીવીને શું કરીએ? તેના કરતાં તો તું અમને પણ મારી નાખ, જેથી તારા બાળકોની ભૂખ સંતોષી શકાય. બચ્ચાઓની વાત સાંભળી શિકારી ગરગરો થઈ ગયો. તેને થયું કે આવા સતવાદી અને વસનની ખાતર મરવા તૈયાર થયેલ મરવા કેમ દેવાય? આમ વિચારી તેણે હરણાને છોડી દીધા અને મનોમન પ્રતિજ્ઞા પણ કરી કે આજથી હું કોઈ મૂંગા પ્રાણીને મારીશ નહીં. હરણાએ શિકારીને મૂક આશીર્વાદ આપ્યા. તે જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલ દેવદૂત શિકારીને કહ્યું, હે શિકારી, તે જાણીએ અજાણીએ શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે, શંકર ભગવાનને બિલીપત્રો ચડાવ્યા છે અને હરણાઓને જીવનદાન આપ્યું છે, એટલે તને તારા વ્રતનું ફળ પણ મળી ગયું. હવે તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્ય આ હરણા પણ સાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. તમે ચાલો. આ સાંભળી શિકારી અને બધા હરણા વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોકમાં જઈ પહોંચ્યું. આમ શિકારીને હરણાઓના શિવલોકમાં વાસ થયો. હે મહાદેવજી, જેમ મહાશિવરાત્રિનું વ્રત શિકારી અને હરણાઓને ફળ્યું તેમ આ વ્રત કરનાર અને કથા સાંભળનાર સૌને ફળજો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે મહાશિવરાત્રિની વ્રતની કથા સાંભળી છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ.